અરે બેટા નારાયણદાસ, એ બેટા નારાયણદાસ, સામેનું નગર જુએ છે, દૂરથી જ કેટલું સુંદર લાગે છે.
જી ગુરુજી. પણ કંઈક સારું ખાવા પીવાનું મળી જાય તો મોજ આવે.
હા તો બેટા નારાયણદાસ, તું પશ્ચિમ અને પૂર્વ દિશામાં જા ને ભિક્ષા માગી લાવ. જે કઈ સામગ્રી મળે તેનો શાલિગ્રામજીને ભોગ ધરીએ અને આપણે આરોગીએ.
હા ગુરુજી, અહીંના લોકો બહુ માલદાર દેખાય છે, માલદાર. બિલકુલ ચિંતા ના કરો.
જો બચ્ચા, જાજો લોભ ન કરતો હો. કેમ કે લોભ પાપ કા મૂલ હે, લોભ મિટાવટમાં લોભ કભી ના કીજીએ, યહાં નરક વિધાન.
ગુરુજી મહારાજ કી જય, ગુરુજી મહારાજ કી જય.
ગોલ ગોલ છે રંગ બેરંગી લાયા હું મેં ગુબ્બારે, ગોલ ગોલ છે રંગ બેરંગી લાયા હું મેં ગુબ્બારે, ગુબ્બારે લાયા હું મેં ગુબ્બારે લાયા હું મેં ગુબ્બારે લાયા, ગુબ્બારે કા ઢેર બે ચાર ટકે શેર.
ચન્ના ચોર ગરમ में બાબુ મજેદાર લાયા ચન્ના જોર ગરમ, ચન્ના જોર ગરમ, ચન્ના જોર ગરમ બાબુ મેં મજેદાર લાયા ચન્ના જોર ગરમ, ચન્ના જોર ગરમ.
બટેટા, ડુંગળી, ટમેટા, દૂધી, કારેલા, રતાળુ બધુંય ટકે છે.
વાહ, તું માજી, આ ભાજી કેટલાની છે?
બટેટા, ડુંગળી, ટમેટા, દૂધી, કારેલા, રતાળુ બધુંય ટકે છે. રાશન લઈ લ્યો, ટકે શેર. આટા, દાળ, ઘી, ગોળ, ખાંડ બધુંય ટકે શેર.
તું બેન, આ લોટ કેટલાનો છે?
ટકે શેર.
અને ચાવલ,
એ પણ ટકે શેર.
ઘી,
બાબુજી, બધુંય ટકે શેર.
બધું જ ટકે છે? સાચે મસ્કરી તો નથી કરતા ને?
ના ના બાબુજી, ખોટું શું કામ બોલું? હાલો જલેબી, ગરમા ગરમ જલેબી, સેવડી, કડાકા, પાપડ, પડાકા, સબ સામાન તાજા, ખાધા લે ખાધા, ટકે શેર ખાધા.
તું ભાઈ હલવાઈ, આ મીઠાઈ કેટલા શેરની?
લાડુ, ગુલાબ જાંબુ, જલેબી બધુંય ટકે છે.
બધું જ ટકે છે? સાચે મસ્કરી તો નથી કરતા ને?
ના ના બાબાજી, બાબાજી, આ નગરીની શાન જ આવી છે. અહીં બધો સામાન ટકે શેર જ મળે છે.
તો આ નગરીનું નામ શું અને તેના રાજા કોણ?
અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાધા.
વાહ વાહ વાહ, આનંદ છે ઓ બાકી આનંદ.
બાબાજી, કઈ લેવું હોય તો લઈ લો.
બચ્ચા, સાત પૈસા ભીખમાં મળ્યા હતા, તેની સાડા ત્રણ શેર મીઠાઈ આપી દે એટલે ગુરુ સેલાનું કામ રડે. અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા.
ગંડ ટકે શેર ભાજી ટકે શેર. રામ ભજો રામ ભજો રામ ભજો રામ રામ ભજો રામ ભજો રામ ભજો રામ રામ ભજો રામ ભજો રામ ભજો રામ રામ ભજો રામ ભજો રામ ભજો રામ. શું બેટા નારાયણદાસ, શું લાવ્યો? જોતા તો લાગે છે મોટું પોટલું ભરી લાવ્યો છે.
ગુરુજી, સાત પૈસા ભીખમાં મળ્યા હતા, તેની સાડા ત્રણ શેર મીઠાઈ મળી ગઈ.
સાડા ત્રણ શેર મીઠાઈ? બતા બચ્ચા. અરે, આટલી બધી મીઠાઈઓ આ ક્યાં ધર્માત્માએ આપી આટલી મીઠાઈઓ?
ગુરુજી, ખાલી સાત જ પૈસા ભીખમાં મળ્યા હતા, તેમાંથી આટલી મીઠાઈ મળી ગઈ.
બેટા, ચરણદાસે તો મને કહ્યું જ હતું કે આ નગરમાં બધો જ સામાન ટકે શેર વેચાય છે, પણ મેં એમની વાતનો વિશ્વાસ ન કર્યો. આ નગરનું નામ શું છે અને આનો રાજા કોણ છે?
અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા.
હા તો બેટા, આ નગરમાં રહેવું ઉચિત ન ગણાય.
ઊંચી જાય ગણાય ને ગુરુજી, બે પૈસામાં કેટલું મળી જાય અ અને પેટ પણ ભરાઈ જાય.
તો આ નગરમાં હું એક ક્ષણ પણ નહીં રહી, નહીં રોકાઉં. તારે ક્યારે મારી જરૂર પડે તો ચોક્કસ યાદ કરજે.
હા ગુરુજી, હું આ નગરને છોડીને ક્યાંય નથી જવાનો. હું તમને દરરોજ યાદ કરીશ. પ્રણામ.
શેર નગરી રાજા પધારી રહ્યા છે.
અંધેરી નગરી રાજા પધારી રહ્યા છે. લીજીએ મહારાજ, લીજીએ મહારાજ.
વાહ વાહ, આનંદો આનંદો.
દુહાઈ મહારાજ, દુહાઈ, મારો ન્યાય કરો મહારાજ, મારો ન્યાય કરો. મહારાજ, મારા દીકરા પેલા કલ્લુ વાણિયાને ત્યાં ચોરી કરવા ગયા હતા અને દિવાલ ઉપર ચડ્યા કે દિવાલ તરત જ ભાંગી પડી અને મારા દીકરા.
ડંટાઈને મરી ગયા. મારો ન્યાય કરો મહારાજ, મારો ન્યાય કરો.
તારો ન્યાય અહીં થશે. અહીં એવો ન્યાય છે જે યમરાજને ત્યાં પણ નહીં થયો હોય. બોલ, શું કરવું?
મહારાજ, કલ્લુ વાણિયાને ફાંસી થવી જોઈએ.
મંત્રી, જાઓ, કલ્લુ વાણિયાની દીવાલને પકડી લાવો.
મહારાજ, દિવાલ નહીં કેમ લાવીએ?
મંત્રી, તો તેના ભાઈ બહેન દોસ્તર કોઈ પણ લઈ આવો.
મહારાજ, દીવાલ ને ભાઈ બહેન થોડા હોય છે.
અચ્છા એવું, તો મંત્રી જાઓ, કલ્લુ વાણિયાને પકડી લાવ.
કલ્લુ વાણિયા હાજર હો.
મહારાજ કી જય હો. કેમ કલ્લુ વાણિયા, બધાયના બાળિયાના ઠીકરા કેમ માર્યા?
મહારાજ, ઠીકરા નહીં, દીકરા.
હા, દીકરા જ.
મહારાજ, મારો કઈ વાંક નથી. કારીગરે એવી નબળી દિવાલ બનાવી તો ભાંગી પડી, એમાં હું શું કરું?
અચ્છા એવું, તો આ લલ્લુને કાઢો, કારીગરને પકડી લાવો.
મહારાજ, લલ્લુ નહીં કલ્લુ.
હા, એ કલ્લુ.
કારીગર હાજર હો.
મહારાજ, મારી જય હો.
કારીગર, તે આવી દિવાલ કેમ બનાવી કે એક જ વારમાં પડી ગયા, ડોશીમાના ઠીકરા મરી ગયા?
મારો કાંઈ વાંક નથી મહારાજ, એ તો ચૂના વાળા એવો બધો ચૂનો બનાવ્યો કે દિવાલ નબળી બની હશે.
અચ્છા એવું, તો આ કારીગરને કાઢો, ચૂનાવાળાને પકડી લાવો.
ચુનાવાળા હાજર હો.
મહારાજ કી જય હો. કેમ ચુન્નીલાલ?
મહારાજ, ચુન્નીલાલ નહીં, ચૂના વાળો.
હા, કેમ ચૂનાવાળા, તેવો બોદો ચૂનો કેમ બનાવ કે આ ડોશીમાના દીકરા મરી ગયા?
મહારાજ, મારો કાંઈ વાંક નથી. એ તો ચૂનામાં પાણી નાખવા વાળે જાજુથી પાણી નાખી દીધું એટલે ચૂનો નબળો બની ગયો.
અચ્છા એવું, તો આ ચુનીલાલને કાઢો, પાણી વગરનાને બરકી આવો, પકડી લાવો.
પાણીવાળા હાજર હો. મહારાજ કી જય હો.
કેમ પાણી વગરના?
મહારાજ, પાણી વગરનો નહીં, પાણી વાળો.
હા, એ કેમ પાણી વાળા, તે ચૂનામાં આટલું પાણી કેમ નાખ્યું? આ ડોશીમાના દીકરા મરી ગયા?
મહારાજ, મારો કઈ વાંક નથી. એ તો એક ઝાડ નીકળતી હતી, તેમાં વરરાજો રૂડો અને રૂપાળો લાગતો હતો. તે ધોવામાં રહ્યો તો મારથી પાણી વધુ પડી ગયું.
અચ્છા એવું, તો આ પાણી વગરના કાઢો, વરરાજાને પકડી લાવો.
વરરાજો હાજર હો.
મહારાજ કી જય હો.
મારા વરરાજા, તે આવી ધૂમધામથી જાન કેમ કાઢી? સેનાપતિ, જાઓ, કસાઈને બોલાવી લાવ.
કસાઈ હાજર હો.
મહારાજની જય હો. કસાઈ, જાઓ, આ વરરાજાના ફાંસીના ફંદા પર લટકાવી.